મૂળ અમદાવાદના છો? અમદાવાદના. કઈ જગ્યાએ રહેતા તમે?
હે, અમદાવાદ કાલુપુર.
કાળુપુરમાં. અચ્છા, તમને પરિચય આપી દઉં. rajkot vigyan jathaમાંથી આવીએ છીએ અને તમે જે તાવીજ ને દોરા ને બધું આપો, લાવો. જે બેન ક્યાં હતા? તમને શું આપ્યું છે
દોરો.
બતાવો.
તમે અહીંયા.
અમે આખા ભારતની અંદર કોઈ તાવીજ આપે, કોઈ દોરા આપે, સેવા પૂજા કરો કે ક્યાં પીરને આપો છો?
બાયણું ખુલ્લું રાખો હોય, બહાર ખુલ્લું રાખો, દરવાજો ઓલો દરડો.
હે, ગોસપાક બાવાનું નામનું હોય, ગોસપાક બાવાનું નામનું હોય અમારે.
ક્યાં પીરને? ક્યાં? ગોસ
ગોસે આજમ દસ્તગીર, ગોસે આજમ દસ્તગીર, દસ્તગીર અમારા પીર કહેવાય અમારા.
ગોસાજ ગોસરાજમ પીર.
હા, ગોસે ગોસે આજમ દસ્તગીર.
ક્યાં પીરનું નામ શું? અચ્છા, આવા દોરા આપવાથી તાવીજ છે, તો તાવીજ ગઈકાલ તાવીજ કરી દીધું હતું, બરાબર? તાવીજ કરી દીધું. જો આ બધું કાયદામાં પ્રતિબંધ છે, તમને ખબર ન હોય તો નવા કાયદા પ્રમાણે બધું બંધ છે. હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ વ્યક્તિ આવી રીતે કોઈ કરતા નથી. લોકોને ભ્રમમાં નાખવું એ પણ ગુનો છે. આ પ્રકારનું તાવીજ કરી દો આવી રીતે. આ તાવીજમાં ઉર્દુમાં લખો ને તમે,
હા, લખેલું જ આવે.
એટલે લખેલું જ આવે. એટલે કોણ તમે ક્યાંથી લખેલું લઈ આવો?
હે, એમાં print જે કુરાન શરીફમાં મારી આયત હોય ને,
એટલે કેટલા છે તાવીજ હવે બનાવેલા? કેટલા તૈયાર કેટલા છે બતાવો તો, બતાવો મને ખાલી બતાવો, અંદર કાગળમાં બતાવો,
અરે આયત ઉપર હોય
મેં 11 ઓલિયા પીરને જમાડવાના પૈસા 1100 રૂપિયા.
બતાવો. શું કીધું? 1100 રૂપિયા.
તો
એ કાંઈ વાંધો નહીં, તો આપી દો.
બાકી હું કોઈ પૈસા લેતોય નથી, બરોબર?
કાંઈ એ ઊભા થાવ તમે.
હા, બોલો.
જો ખાસ એટલા માટે આ તમે પીર છે એની તમે તાવીજ બનાવી દો. કોઈ લોકોને મોડી સારવાર થાય, કોઈ બીમારમાં તમે દવાખાને મોડો જાય, એ પણ કાયદામાં ગુનો.
જો કોઈની રોજી હોય એ આવે, હું દુઆ કરી દઉં. આ બેન હતા, એમને પૂછી લેજો.
તમારે દુઆ કરવાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ઓકે.
આખા ભારતમાં ઘણાય છે દુઆ કરવા, બરાબર? તમારે દુઆની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એના માટે બધા સરકાર છે, અમે જે બધા કામ કરીએ છીએ, એટલે એ ચિંતા ન કરતા, બંધ કરી દો, બરાબર? આ બધું બંધ કરી દો. હવે તમે તાવીજ આપો, ભસ્મ આપો કે તમે દોરા આપો, કાળા દોરા આપો, એનાથી પ્રજાને કોઈ લાભ થતો નથી. એટલે તમારું નામ શું છે?
ફિરોજ.
ફિરોજભાઈ. એટલે ફિરોજભાઈ, તમારી રકમ ને બધા ઓલિયા જમાડવા, 11 ઓલિયા જમાડવા એટલે કોણ ઓલિયા કોણ જમે?
ફકીર નહીં, ફકીર
ફકીર જમે. તો તમે લખો છો ઓલિયા જમાડવાનું બોલો છો, ફકીર નહીં, એ બરાબર.
ઓલિયા નહીં, ફકીર કીધેલું આ બેન.
ઓલિયાને 11 ઓલિયાને રેકોર્ડિંગ છે.
ઓલિયા નહીં, મારી વાત સાંભળો, અમારે જે પીર હોય ને એમના જેને નામને અમે કરતા હોય ને એમને નામને અમે ફકીર જમાડીએ.
હા, એના નામે ફકીર જમાડો. કેટલા જમાડો?
11 ફકીર, 11.
11 ફકીર જમાડો. એટલે એ સામાવાળા વ્યક્તિને પૈસા લઈ તમે રોકડા લઈ પછી તમે ફકીર જમાડો. તમે 1100 રૂપિયા લીધા કે 2100 રૂપિયા લીધા, તમે જમાડ્યા, બરાબર છે. આ બધું ઓલી ટોપી આપી દો તો ભાઈ, તમારી ટોપી પહેરી લ્યો, જે પહેરો છે ઓલી ટોપી પહેરી લ્યો, બરાબર. આ બધું vigyan jatha બધું બધી જગ્યાએ બંધ કરાવે છે, એવું નથી. હમણાં dvarkaમાં બંધ કરાવ્યું, rajkotમાં બંધ કરાવ્યું, બરાબર. ભભૂતિ આપતા હતા, દોરા આપતા હતા, બધાને કરતા હતા. બીજું તમે છે ને કોઈને એમ કે ચુડલ છે, ડાકણ છે એવું બંધ કરી દો.
એ હું કરતો નથી ચુડેલ ડાકરનું.
એ આવે તમને એના તમારા 300 ફોન થયા છે, 300 400 ફોન કેટલા એ રેકોર્ડિંગ પોલીસ સ્ટેશનમાં બતાવીશ તમને.
મારે પાસે જે આવે ને મારી વાત સાંભળો, ચુડેલ ડાકરની વાત દૂર
તમે બે ભાઈઓએ વાત કરી છે, એના 3 મહિનાથી તમે 400 મોબાઈલ કર્યા છે, એકબીજાએ વાત કરી, પછી એ કરે કે ઓલો કરે એની સાથે નિષ્પન્ન નથી. 400 કેટલા? અને કેટલી વાર? 11 વાર તમે રૂબરૂ ગયા છો, 11 કે 12 વાર, જે તે જગ્યાએ 11 થી 12 વાર રૂબરૂ ગયા છો. આ બધું મારો ભાઈ ફિરોજભાઈ બંધ કરી દો, આ તમારા હિતમાં નથી. jatha છે એ પેલા વખતે એટલા માટે કે તમને કોઈ પણને અમે આલબેલ કરી દીધી કે તમે કોઈ પણ વસ્તુ ધરો છો, તમે 5 વાર કે 10 વાર વાત કરી પછી તમારે તરત જ ના પાડી દેવાય કે ભાઈ મારી સાથે ફોનમાં વાત કરો માં. તમારે 400 વાર વાત કરો, એના બધા લિસ્ટ PDF લઈને આવ્યો હતો, આ બધા પત્રકારોને આપી દે કે તમે 400 વાર 4 મહિનામાં 400 વાર વાત કરી, 11 વખત રૂબરૂ ગયા છો. આ બધું ખોટું છે ફિરોજભાઈ, બધું બંધ કરી દો. આ તમારી વસ્તુ બંધ કરી દો. અમારે તમારી સાથે કોઈ નથી, અમારે કોઈ દુશ્મન નથી. પરંતુ તમે પીરને માનતા હો તો પીરને માનો, અલ્લાહને માનતા હોય તો અલ્લાહને માનો, નમાજ પઢો, એમાં ક્યાંય રૂકાવટ કોઈ ન કરી શકે, કોઈ કરે જ નહીં તમને. તમે તમારું કામ કરો, પણ આ જે જોવાની પ્રવૃત્તિ કરો છો, માત્ર દોરા તાવીજ આ બધું બંધ કરો. સમાજના હિતમાં નથી, કોઈ માણસો મુશ્કેલીમાં મુકાઈ જાય. તમારે અહીંયા જ બોલી નાખવું હોય કે ભાઈ હું આ બધી પ્રવૃત્તિ ના માગું, સૈયદ ફિરોજભાઈ અહેમદભાઈ કાદરી, બરાબર, અહીંયા તમે નિવેદન આપી દો, પછી પોલીસમાં સ્ટેશનમાં તમને સાહેબ રૂબરૂ લઈ જશું, પછી હું નિવેદન આપી દઈ. અમારું કામ છે માત્ર આવી કોઈ પણ પ્રવૃત્તિ હોય બધી બંધ કરો. અહીંયા તમારે પીર છે, એ ક્યાં પીર છે?
હસતા પીર ગેબન, હસતા પીર ગેબન હસતા પીર ને ગેબન
હે હસતા ગેબન સાહેબ પીર, ત્યાં જાઓ છો તમે?
હા, જાઉં છું ને
એટલે ત્યાં પીર તમે, એટલે ત્યાંના બધાને આ પીરનું કામ કરો છો, આ પીરનું કામ કરો કે બીજા પીર?
અરે અમારે મોટામાં મોટા જે પીર હોય ને છે અમારે વસાલ જે હોય ને અમારા બાપ દાદાના ખાનદાનમાં મોટામાં મોટા પીર એ ત્યાં ઉમરા હજ હજ પડવા જાય ને,
મોટામાં મોટા પીર હોય, મોટા મોટા પીર ક્યાં છે? ક્યાં ગામ? ક્યાં હજ પટવા જાવ ત્યાં? અને ત્યાં પછી ત્યાં તો તમે જઈ ન શકો, તો અહીંયા તો કોઈ તમે પીરને માનતા હો ને કે ના, ત્યાં તો જઈ શકતા.
હા જાય ને અમે દરગાહ, બધી દરગાહ જાય
અચ્છા, દરગાહે જાવ. આ પીરનું તમે જોતા હો કે એવું નહીં?
છે ના. અમારે જે હોય ને, તમે હોય કોઈ પણ વ્યક્તિ આયા હોય ભાઈ, અમારે યાર કોઈ એવું નથી, હું કોઈને બોલાવવા નથી જતો, પરિવારના લોકો હું કોઈને પાસે
કોઈ વ્યક્તિ ચરસ વેચતો હોય કે ગાંજો વેચતો હોય એ બોલાવવા નથી જતો. કોઈ જુગાર રમતા હોય તો એ ઓટોમેટિક આવે.
બરોબર એ આવે
આ પ્રવૃત્તિ કરવી કાયદામાં ગુનો બને છે. આ પ્રવૃત્તિ તમે બોલાવવાના, લોકો દુઃખી છે, ભારતમાં ગરીબાઈથી દુઃખી છે, અનેક સમસ્યાઓ છે, એટલે લોકો પોતાની પીડા કે મને વાહો દુખે છે એટલે જાય. આ બધું બંધ કરો મારો ભાઈ, તમારા હિતમાં નથી, તમારા પરિવારના હિતમાં નથી.
હા તો વાંધો
કેટલા છોકરા છે અને ખેતી કે શું કરો છો?
એ
કઈ
ના, ટ્રાન્સફર મજૂરી જાય.
ટ્રાન્સપોર્ટનું કરો છો? સારું, કાંઈ વાંધો નહીં. હા, આ લ્યો, હા એ બરાબર છે.
એ કાલે એ બેનનું મેં આપ્યું, એમના
ઈંટ નીચે ફોટો ક્યાં છે?
એ અંદર
આની અંદર છે ફોટો. ભાઈ આ ખોલો તો, ખોલી નાખો,
લાવવો છે એ બેને.
લા એ રાખો છે, કોઈના ફોટા ઈ લાવો, એ બે ફોટા લાવો ને તમે લાવો, તમે ચિંતા કરો માં, આ તમારા ફોટા નથી, પબ્લિકના ફોટા છે, સમસ્યા માટે આવે એના. આ બધું બંધ કરો, આ બધું કાંઈ નથી થતું, આ થાય જ નહીં તમારાથી. ફોટા લઈને ઈંટ નીચે દબાવવું એટલે શું છે? નહીં, આ કહેતા હતા અપમાન, ઉભા રહ્યો.
આ કાલ ભાઈ આ આપેલું
આ તમે અપમાન કહેતા હતા, ઉભા રહ્યો, અપમાન કહેતા હતા, તો તમે તો આ ઈંટની વચ્ચે રાખવાનું કહો છો. આમ લઈ લ્યો, રાખો હવે તમારી, તમે ઉભા રહ્યો.
મેં. હા બોલો.
તમે આનું અપમાન કહેતા હતા તો તમે આ ફોટાની વચ્ચે લઈને ઈંટની વચ્ચે કહો છો.
હા
જો ફિરોજભાઈ, જેટલું સાચું બોલશો એટલી તકલીફ ઓછી પડશે. તમે ઈંટની વચ્ચે આને તમે કહેશો આનું સન્માન જળવું જોઈએ, તો આને ઈંટ વચ્ચે રાખવાનું. જો એ તમારું તમે કીધું છે અને મને ખબર છે, મારા જ માણસો છે, બરાબર?
હા બોલો બોલો જવાબ.
અને એને કીધું હતું ને, અમે રેકોર્ડિંગ તમે ઠેઠ સુધી 2 કલાક સુધી પહેલા રેકોર્ડિંગ છે, અમે કોઈ ન માને તો ગુનો દાખલ કરી દઈએ. આ અમારી પદ્ધતિ છે, અમે કોઈને નિર્દોષને કરતા નથી, કોઈ પણ જોતો ન હોય તો એ નથી કરતા, અમારું એ કામ નથી. પણ આ કામ બનતા આજુબાજુના 5 ગામો કે 10 ગામોમાં બંધ થઈ જાય, આવું આ ફોટો રાખવાથી કઈ ફાયદો નથી થતો, બરાબર? આ ફોટો તમે આપણે ગાડીમાં લઈ તમને પાછા આપી દઈ, સાહેબની રજૂ કરે.
10 વર્ષ હા એ બોલાનું મેં કરું છું, 10 વર્ષે રોકડો કરું છું.
હવે આ બંધ કરી દઈશ. હવે આ બંધ કરી દઈશ, માફી માંગુ હું દુઆ કરું ને આ દોરો તાવીજ આપું ભાઈ, પૈસા નહીં.
કઈ રીતે તમે કરતા? આશરે કેટલા વર્ષથી કરતા?
હે
આશરે કેટલા વર્ષથી કરતા?
10 વર્ષ થઈ
5 એક વર્ષ, 10 વર્ષ, 5-10 વર્ષ કરું છું, હું એટલું વર્ષ નથી. હવે માફી માંગુ છું, બંધ કરીશ.
હા, અરે હા, યસ મિત્રો, ઉભા રહેજો, લઈ લ્યો. અંકિત લઈ લ્યો, આ લઈ લ્યો, આ લઈ લ્યો. 2 મિનિટ તો રહ્યો. એક જ મિનિટ ઉભા. ખોટા જ છે, સમજી લેજો. જે ખોટા કરો તે ખોટું જ છે.
ફોટા એક જ જગ્યાએ પડવાના આગ્રહ કરતા લાગે.
ફોટા હા, આના ઉપર ફોટા.
ફિરોજ અહેમદભાઈ સૈયદ ખારવાલી બેન આવ્યા તમારા પાસે તાવીજ માટે, એમને માફી માંગુ છું. હવે કોઈ જાતનો સંબંધ નથી રાખવું મારે, એ મારા પાસે હવે કોઈ જાતનું ફોન બોન ના કરે મને.
વાંકાનેર કેરાવાડા ગામના મુંજાવર બાપુ ફિરોજ અહેમદ કાદરી કે જેઓ ઘરમાં છેલ્લા 10 વર્ષથી લોકોના દુઃખ દર્દ જોવાનું કામ, દોરા આપવા, તાવીજ આપવા અને લોકોના રોગ મટાડવાનો દાવો કરી અને ઉપચાર કરતા હતા. નવી હકીકત જાણવા મળી કે જામનગર જિલ્લાના ખારવા ગામના પ્રકાશભાઈ ભીમાણી પરિવાર છે, જેમને ત્યાં સંતાન છે, તેના ઉપચાર સંબંધી પણ આવતા હતા. એનો પરિવાર આખો ભ્રમમાં આવી જતા તેના સિવાય કોઈને જોતા નહીં તેવી પણ કબૂલાત આપી છે. તેમનો પરિવારને પાયમાલ કરી નાખ્યા છે એવી પણ કબૂલાત આપી છે. આ ભાઈ કાદરી છે કે જેઓ માત્ર ને માત્ર બે ફોટા વચ્ચે ઈંટ રાખી અને ઉપચાર કરતા અને દુઃખ દર્દ મટાતા. આ બધું વાહિયત છે, લોકોને ઊંધા ચશ્મા પહેરાવવા સમાન છે. અને લોકોને અપીલ કરવામાં આવે છે કે આ જે ફિરોજ કાદરી છે કે જેઓ દોરા આપે છે અને લોકોને અંદરો અંદર ઝઘડા કરાવે છે, અંદરો અંદર ખોટા નામ આપે છે, આ બધી ગેરપ્રવૃત્તિ છે. એને બંધની જાહેરાત કરી છે. આજથી દોરા ધાગા, ધતિંગ, ઘરની અંદર જોવાના કામ, કાળા દોરા આપવાના કામ, તાવીજ આપવાના કામ બંધની કબૂલાત આપી અને લોકોની માફી માગી અને બંધની જાહેરાત કરી છે. vigyan jatha છે, Wankaner city police station, મોરબી એસપી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અને આઈજીપીનો વિશેષ આભાર માની અને આ જે પર્દાફાશ થયો છે, આ પર્દાફાશમાં પૂરક બનેલા તમામનો vigyan jatha આભારની લાગણી વ્યક્ત કરે છે. vigyan jatha દેશભરમાં કામ કરે છે. માત્ર ને માત્ર હેતુ છે કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કે ગુરુદ્વાર કોઈ પણ વ્યક્તિ હોય, એને આવા દોરા ધાગા ધતિંગથી છેતરતા હોય એનાથી સાવધાની રાખો. તમે તમારા પરિવારને સુખી કેમ રહે છે એની ચિંતા કરો. આવા ધતિંગબાજોથી દૂર રહેવા vigyan jatha અપીલ કરે છે.